રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નમસ્કાર દર્શક મિત્રો, હું છું મુકુંદ જોશી. આપ સૌનું ભવિષ્ય દર્શન ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌની જિંદગીને સકારાત્મકતા અને ઉર્જાથી ભરપૂર બનાવવા માટે હું અહીં જ્યોતિષશાસ્ત્ર અને વાસ્તુશાસ્ત્ર પર આધારિત સચોટ માહિતી લઈને આવું છું. તમારો પ્રેમ અને વિશ્વાસ મારા માટે અમૂલ્ય છે. ચાલો જ્યોતિષશાસ્ત્રના રહસ્યોને સાથે મળીને સમજીએ અને જીવનને એક નવી દિશા આપીએ. જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ કરો અને બેલ આઇકન દબાવી દો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત મળી રહે. આભાર. સ મકર રાશિ ઓગસ્ટ બે હજાર પચીસનું માસિક રાશિફળ ચાલો જાણીએ. જય શ્રી મહાકાલ. શ્રાવણ માસની પાવન તિથિઓથી સુશોભિત ઓગસ્ટ મહિનામાં ભોળાનાથના આશીર્વાદ મકર રાશિના જાતકો પર વિશેષ રૂપે વરસશે. આ રાશિના લોકો તેમની ધીરજ, સખત મહેનત અને સંયમ માટે જાણીતા રહેલા છે અને આ મહિને ગ્રહોની ચાલ તેમના માટે શુભ સંકેતો લઈને આવી છે. સૂર્ય તેમજ બુધ અને શુક્ર જેવા ગ્રહોના સથવારે તમારા કાર્યક્ષેત્ર અને જીવનશૈલીમાં સુધારાની નવી તકો ઉભરી શકે છે. વ્યવસાય અને નોકરીના આ મહિનો તમારા વ્યવસાયિક જીવનમાં પડકારો અને તકો બંને લાવશે, જેને તમે તમારી કુશળતાથી પાર કરી શકશો. જો તમે નોકરી કરતા હો તો તમારા વરિષ્ઠ અધિકારીઓ સાથેના સંબંધો સુધરશે અને તેઓ તમારા કામની કદર કરશે. આ મહિનામાં તમને નવી જવાબદારીઓ સોંપવામાં આવી શકે છે. તમારી પ્રતિભા અને ક્ષમતાને પ્રદર્શિત કરવા માટે એક ઉત્તમ પ્લેટફોર્મ બની રહે છે. જો તમે વેપારી છો તો સાત ઓગસ્ટ પછી નવા ઓર્ડર કે મોટા સોદા મળવાની સંભાવના રહેલી છે. ખાસ કરીને ટેકનોલોજી, મશીનરી, સરકારી કોન્ટ્રાક્ટ અથવા બાંધકામ ક્ષેત્રે સાથે જોડાયેલા જાતકોને સારો લાભ મળી શકશે. આ સમયગાળા દરમિયાન જેમ કરશો તેમ પામશો એ સૂત્ર તમને સફળતા અપાવશે. ભગવાન શિવની કૃપાથી તમારી મહેનતનું ચોક્કસ ફળદાયી નીવડશે. આર્થિક સ્થિતિ અને રોકાણની વાત કરીએ તો આર્થિક દ્રષ્ટિએ ઓગસ્ટ મહિનો તમારા માટે ખૂબ જ સારો સાબિત થશે. પંદર ઓગસ્ટ પછી કરવામાં આવેલી રોકાણથી તમને લાભ મળી શકે છે. આ સમયગાળામાં જમીન, મકાન કે વાહનની ખરીદી અથવા વેચાણથી પણ ફાયદો થવાની સંભાવના રહેલી છે. જો તમે પરિવારના સભ્યો કે વડીલોના સહયોગથી કોઈ નવું નાણાકીય આયોજન કરો છો તો તેમાં સફળતા જરૂરથી મળશે. જૂના દેવા અથવા લોન ચૂકવવા માટે આ એક યોગ્ય સમય રહેલો છે. આર્થિક સમસ્યાઓ દૂર કરવા અને સકારાત્મક ઉર્જા જાળવી રાખવા માટે દરરોજ ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો ખૂબ જ લાભદાયી રહેશે. પારિવારિક અને સંબંધો, આ મહિને તમારા પરિવારમાં શાંતિ અને સહકારનું વાતાવરણ રહેશે. ભાઈ બહેન કે મામા પિતા તરફથી તમને સહાય મળી શકે છે, જે તમારા સંબંધોને વધુ મજબૂત બનાવવા બનાવશે. શ્રાવણ સોમવારના વ્રત અને ભગવાન શિવના અભિષેક કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થશે. જે લોકો લગ્ન માટે યોગ્ય છે તેમના માટે થોડો વિલંબ થઈ શકે છે, પરંતુ અંતે પરિણામ શુભ રહેશે. આ મહિનામાં તમારા સંબંધો માત્ર પ્રેમ પર નહીં પણ સમજદારી પર આધારિત રહેશે, જે તમને વધુ મજબૂત બનાવશે. પ્રેમ સંબંધોમાં મધુરતા રહેશે અને જૂના મિત્રો કે ભાગીદાર સાથે ફરીથી મળવાનો યોગ બની શકે છે. દાંપત્ય જીવનમાં પણ નવી તાજગી આવશે. જીવનસાથી સાથે કોઈ યાત્રાનું આયોજન કરવું કે નવી યોજના બનાવવાથી તમારા સંબંધો સુધરશે અને નિકટતા વધારશે. શિવ પાર્વતીની પૂજા કરવાથી દાંપત્ય જીવનમાં વૃદ્ધિ થાય છે. સ્વાસ્થ્ય, આ મહિને તમારું સ્વાસ્થ્ય સામાન્ય રહેશે, સારું રહેશે. જોકે હૃદય તેમજ બ્લડ પ્રેશર કે કમરના દુખાવા જેવી જૂની બીમારીઓથી પીડાતા જાતકોએ ખાસ ધ્યાન રાખવું જોઈએ. આ ઉપરાંત મોસમમાં થતા ફેરફારને કારણે નબળાઈ, ઉધરસ કે ચેપી રોગોથી બચવા માટે આયુર્વેદિક ઉપચાર અપનાવી શકો છો. શ્રાવણ માસ દરમિયાન રોજ સવારે શિવલિંગ ચાલી શિવ ચાલીસા પઠન કરવું તમારા સ્વાસ્થ્યમાં સુધારો લાવશે અને તમને શારીરિક અને માનસિક રીતે વધુ મજબૂત બનાવશે.
શુભ સમય અને ઉપાય. શુભ દિવસો જોઈએ તો બે તારીખ, સાત તારીખ, અગિયાર તારીખ, પંદર તારીખ, એકવીસ તારીખ તેમજ છવ્વીસ તારીખ ઓગસ્ટ મહિનાની. શુભ રંગો સફેદ અને વાદળી. શુભ અંકો જોઈએ તો ચાર અને આઠ. ખાસ ઉપાયો: દરેક સોમવારે ઓમ નમઃ શિવાય મંત્રનો એકસો આઠ વાર જાપ કરો. જો તમને પિતૃદોષ હોય તો ચોવીસ ઓગસ્ટની આસપાસ પિતૃતર્પણ કરાવવું પણ શુભ રહેશે. રોજ સવારે તુલસીના છોડને જળ અર્પણ કરો, જેનાથી ઘરમાં સુખ, સંપત્તિ, સમૃદ્ધિ જળવાઈ રહેશે. સંક્ષિપ્ત સારાંશ જોઈએ તો વ્યવસાય, નવી તકો મળશે. આવક, આર્થિક સ્થિતિમાં સુધારો થશે. સંબંધો, સંબંધોમાં મધુરતા આવશે. સ્વાસ્થ્ય સામાન્ય રહેશે, રીતે સારું રહેશે. ધાર્મિકતા, વધુ ભક્તિ કરવાથી વિશેષ લાભ મળશે. ભોળાનાથના આશીર્વાદ મકર રાશિ પર. જે ભજ્યું નહીં એને પણ ભોળે માફ કરે આપે છે અને જે ભજ્યું પ્રેમથી અને તો જીવનમાં કદી જ અભાવ રાખતો નથી. આ મહિનો તમારા માટે એક નવા યુગની શરૂઆત કરી શકે છે. બસ ભોળાનાથ પર શ્રદ્ધા રાખો અને તેમની ભક્તિ કરતા રહો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નોંધ: આ સામાન્ય રાશિફળ છે. દરેક વ્યક્તિની કુંડળીમાં ગ્રહોની સ્થિતિ અલગ અલગ હોઈ શકે છે, તેથી તમારા વ્યક્તિગત જીવન પર તેની અસર પણ અલગ હોઈ શકે છે. વધુ ચોક્કસ માહિતી માટે નિષ્ણાતની જ્યોતિષ સલાહ લેવી હિતાવહ રહેશે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.